મિત્રો, જો તમે 2000 રૂપિયાના રાહ જોતા હોય હપ્તાની, તો આ વિડીયો તમારા માટે ખાસ છે અને આજની તારીખ તમારા માટે મિત્રો ખાસ હોવાની છે. આજના વિડીયોમાં આપણે તારીખની વાત કરીશું, આ હપ્તો કેમ મોડો થયો છે એના ઉપર પણ મિત્રો આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો, આ મારી પાસે અહીંયા બે મોટી અપડેટ આવેલી છે. એ બે મોટી અપડેટ હું તમને જણાવી દઉં. પહેલી અપડેટ એવી છે કે આજના દિવસે પીએમ નરેન્દ્ર મોદીની સ્પીચ છે. એ સ્પીચમાં એવું મિત્રો માનવામાં આવે છે કે 99% એટલે કે 99% પીએમ કિસાન યોજનામાં એક સારા સમાચાર મિત્રો આપણને જોવા મળશે. પીએમ કિસાનની આજે સ્પીચ છે એટલે કે સાંજ સુધીમાં આપણે આના ઉપર એક મોટા સમાચાર મળશે. પહેલી અપડેટ તો આ રહી. બીજી અપડેટ મારી પાસે એવી છે કે જે આપણી બેનિફિશિયરી લિસ્ટ છે મિત્રો, એ આપણને રોજના રોજ અપડેટ થતી જોવા મળે છે. જે આ લિસ્ટ છે મિત્રો, એમાં જો તમારું નામ હોય તો જ તમને હપ્તો મળશે. તમારે અહીંયા તમારું સ્ટેટ, તમારું ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને વિલેજ, આ બધું જ તમારે આ નાખી અને ગેટ રિપોર્ટ ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. જ્યારે તમે આના ઉપર ક્લિક કરો છો તો તમારી પાસે એક નામની મિત્રો લિસ્ટ આવી જાય છે. આ લિસ્ટની અંદર તમારું નામ હોવું એ ખૂબ જ જરૂરી છે. જો આની અંદર તમારું નામ ન હોય એનો મતલબ એવો થાય કે તમને મિત્રો આ હપ્તો નહીં મળે, તમારે 21મા હપ્તાની રાહ જોવાની મિત્રો રહેશે. હવે મેઇન મુદ્દાની આપણે વાત કરીએ તો આપણી પાસે મિત્રો સરકાર એક છે, આપણી પાસે ઘણા બધા સ્ટેટ છે. ગુજરાતમાં એ 2000 રૂપિયાનો હપ્તો આપે છે, પરંતુ બીજા સ્ટેટ જેમ કે દિલ્હી અને રાજસ્થાનમાં આ હપ્તાને 2000થી વધારી અને 3000 રૂપિયા કરી દેવામાં આવેલો છે. શું ગુજરાતની અંદર પણ મિત્રો આ હપ્તો જે છે એ 3000 રૂપિયાનો થવો જોઈએ? જો હા થવો જોઈએ તો વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને મિત્રો મને જરૂરથી જણાવી દેજો. હવે મેઇન મુદ્દાની આપણે વાત કરી લઈએ કે ભાઈ આ તારીખ મિત્રો કઈ છે. તારીખની વાત કરીએ તો આપણે આજે સ્પીચ છે નરેન્દ્ર મોદીની, એમાં સાંજે આપણને સમાચાર મળશે. એટલે કે તમે આ પીએમ કિસાનની વેબસાઇટમાં આવો અને થોડાક એવા નીચે જાઓ ને મિત્રો, એટલે કે લાલ કલરથી તમને તારીખ નજર આવે. લાલ કલરથી તારીખ લખેલી છે. કયા હપ્તાની લખેલી છે અત્યારે? તો કે ભાઈ 19મા હપ્તાની અત્યારે મને તારીખ લખેલી દેખાય છે. એનો મતલબ એવો થાય કે આ વેબસાઇટ હજી અપડેટ નથી થઈ. આજે શું છે? તો કે આજે ભાઈ સ્પીચ છે. તો આજે સ્પીચ દરમિયાન એવું બની શકે કે આ વેબસાઇટને મિત્રો અપડેટ કરી અને 20મા હપ્તાની જે તારીખ છે એ આમાં મિત્રો લખી દેવામાં આવે, એવું અહીંયા બની શકે. હવે મિત્રો આપણે એ વાત કરી લઈએ કે જો કદાચ અહીંયા તારીખ લખાય તો કઈ તારીખ હશે? તો કે ભાઈ આપણે 5 તારીખ પહેલાં આપણને હપ્તો મળી જશે. એનું કારણ પણ હું તમને જણાવી દઉં. તમે 17મો હપ્તો જોઈ લ્યો, 18મો જોઈ લ્યો કે પછી તમે 19મો હપ્તો જોઈ લ્યો, આ બધા જ તમે હપ્તા જોઈ લ્યો, તમને પહેલાં વેબસાઇટ અપડેટ થાય અને એના 5થી 6 દિવસ પછી મિત્રો તમારા ખાતાની અંદર પૈસા આવે. હર વખતે મિત્રો આવું જ થાય છે. તો આ 20મા હપ્તામાં પણ બની શકે કે આજે આપણને અથવા કાલે સવારના તારીખ મિત્રો અપડેટ થતા જોવા મળે. એનું કારણ પણ છે કે આજે સ્પીચ છે ને સ્પીચમાં 99% એવું માનવામાં આવે છે કે આના ઉપર અપડેટ આવશે.
તો તારીખ અહીંયા આવશે. તો તારીખ 5થી 6 દિવસ પછી આપણે ગણીએ એટલે કે 5 તારીખ પહેલાં આપણને હપ્તો મળી જશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, 5 તારીખ પહેલાં તમને હપ્તો મળી જવાનો છે. ગમે આ વિડીયો તો લાઇક કરજો અને તમે નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આવા જ વિડીયો અને ખેડૂતના રિલેટેડ વિડીયો, ખેડૂત સમાચાર અમે રોજ આ ચેનલ ઉપર મૂકીએ છીએ.